નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. કમલેશભાઈ.
કમલેશ
કમલેશભાઈ રણછોડભાઈ કલોલા.
કમલેશભાઈ, ક્યાં રહેવાનું?
રાજકોટ, ગ્રીનલેન્ડ ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ.
રાજકોટ, રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ.
હા.
તો કમલેશભાઈ, તમને કંઈક શરીરમાં તકલીફ હતી, શું તકલીફ હતી?
કમરની, કમરમાં દુખતું હતું, કમર. ગાદી ખસી ગઈ.
કમરનો દુખાવો હતો, ગાદી ખસી ગઈ હતી, બરાબર.
હા, ગાદી ખસી ગઈ.
કેટલા સમયથી તકલીફ હતી?
બે ત્રણ મહિના થઈ ગયા, ત્રણેક મહિના.
ત્રણેક મહિનાથી તકલીફ હતી.
હા હા.
તો એની માટે તમે કોઈ ડૉક્ટરને બતાવ્યું હતું?
ઘણા ડૉક્ટર ફેર્યા, બધાએ ઓપરેશનનું કહે.
બરાબર. ઘણા ડૉક્ટરને તમે બતાવ્યું રાજકોટની અંદર અને બધાએ એવું જ કીધું કે આનું ઓપરેશન જ કરાવવું પડશે.
હા હા. ઓપરેશન કરાવવું પડે.
અને તમે કહેતા હતા દવાઓ લઈ આવતા હતા અને દવાઓ લેતા હતા તો છતાં પણ ફરક નહોતો પડતો.
નહોતો પડતો, ના ના.
બરાબર. તો અત્યારે તો તમને કમલેશભાઈ બિલકુલ સારું છે ને?
હા.
તો એ સારું શેનાથી થયું જરા બતાવો ને.
એ આ સુરતની દવા લીધી ને,
સુરતમાં તમે આ ફેસબુકમાં વિડીયો જોયો અને એમાંથી નંબર ઉપર કોલ કરીને જીનલબેનનો સંપર્ક કરી અને તમે દવા મંગાવી.
વિડીયો જોયો અને એમાંથી દવા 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 મગાવી.
કઈ કઈ દવા મંગાવી જરા બતાવો.
જો આ બે આવડી આ છે.
એક ઓર્થોમેગા અને એક કેલ્શિયમ ડી થ્રી.
હા હા.
ઓકે. ત્યાર પછી એક ઓમેગા ફ્લેક્સ અને જોઈન્ટ જીમ.
બે આવડી આ ચાર. હા
ઓકે, આ ચાર દવાઓનો કોર્સ તમે કર્યો.
હા.
કેટલો સમય લીધી?
બે મહિના થયા.
બે મહિના લીધી અને બે મહિનામાં તમને કમ્પ્લીટ સારું થઈ ગયું.
હા, સારું થઈ ગયું. હા.
ઓકે, તો આ દવાઓની કોઈ આડઅસર તમને લાગી શરીરમાં?
ના, કોઈ નહીં, કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં.
તો તમારી જેવા પીડિત ઘણા લોકો હશે, તો એ લોકોને તમે શું સંદેશ દેવા માંગો છો?
હા. આ દવા લેવાય એના માટે, કોઈ પણ માટે નડે એવું નથી, આ કોઈ નુકસાન નથી કરે એવી દવા.
ઓકે, આ દવા સંપૂર્ણ આયુર્વેદિક છે, કોઈ આડઅસર નથી કરતી અને કાયમી માટે તકલીફ દૂર કરે છે.
હા, કોઈ કઈ કોઈ વસ્તુ. હા,
તો એક વખત લઈ અને ખતરો કર્યા જેવી ખરી.
કરાય કરાય કરાય. હા
તમને જે આ સમસ્યાઓ હતી, તમે કંઈ કહેતા હતા કે બે હજાર અઢારમાં તમને,
હા. આવી તકલીફ પડી ગઈ હતી તે દી મને થઈ ગયું, પણ તે દી હું આ આયુર્વેદિક હોસ્પિટલમાં દાખલ થયો હતો.
હા હા હા,
તે દી પચીસ દિવસ દાખલ થયો હતો, ત્યાં રેડી થઈ ગયું હતું. તે પછી પાછું આ ઓન થયું.
તે પછી અત્યારે થયું અને આ તમે અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું, બધાય ટેબ્લેટો આપી તમને, પીધી પણ કાંઈ ફરક પડ્યો નહીં.
હા હા. એમઆરઆઈ કરાવ્યું, બધું, કોઈ વસ્તુ કાંઈ ફેર ન પડ્યો.
બરાબર. એમઆરઆઈ પણ કરાવ્યો.
હા, એમાં ઓપરેશનનું જ કહે ડૉક્ટર બધાય.
બરાબર. તો એકવાર આ દવા લઈ અવશ્ય એકવાર જોવું જોઈએ અને તમારા લાખો રૂપિયા ડૉક્ટર પાસે દઈ અને જે કેમિકલ ખાઈએ છીએ એનાથી તમે બચી શકો.
હા, સો ટકા. હા, એના બચી શકી, સો ટકા બચી.
ઓકે, તો કમલેશભાઈ, ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
કોઈ વાંધો.